નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આ રાશિના લોકોને કાર્યક્ષેત્રે ઝડપથી પ્રગતિ થશે. નાણાંનું રોકાણ કરવા માટે યોગ્ય સમય. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે સકારાત્મક રહેશો. તમારા માટે હાલનો સમય સામાન્ય રહેશે. ભાગ્ય તમારો સાથ આપશે અને તમારી સમસ્યા દૂર થશે. રોકાણના મામલામાં તમારે સાવધાન રહેવું પડશે. પ્રેમ સંબંધ શરૂ કરવા માટે સમય યોગ્ય રહેશે. પરિવારમાં નવો સભ્ય આવી શકે છે. જે લોકો તમારી પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડી શકે છે તેમની સાથે સંગત કરવાનું ટાળો. જમીન અને મિલકતને લઈને ભાઈઓ અને સંબંધીઓ સાથે વિવાદ થઈ શકે છે. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા મનમાં આશા અને નિરાશાની મિશ્ર લાગણીઓ રહેશે. પિતાને સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ થઈ શકે છે. કાર્ય સફળતાના કારણે તમારો ઉત્સાહ વધશે. નજીક કે દૂરની યાત્રા થઈ શકે છે. પરિવારના સભ્યોનો સહયોગ મળશે. હાલના સમયે તમે તમારી જાતને શાંત રાખવાની કોશિશ કરશો અને સફળ પણ થશો. ઘરની અંદર અને આસપાસના નાના ફેરફારો ઘરની સજાવટમાં આકર્ષણ વધારશે. પ્રેમીઓએ હાલના સમયે સાવધાન રહેવું જોઈએ. તમને પ્રતિસ્પર્ધીઓથી સાવધાન રહેવાની સલાહ છે. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિના લોકોની વાણીમાં કઠોરતાની અસર જોવા મળી શકે છે. તમારા સ્વાસ્થ્યને લઈને સાવધાન રહો. તમારો પ્રભાવશાળી સ્વભાવ ટીકાનું કારણ બની શકે છે. ભાઈ બહેનો સાથે પ્રેમ વધશે. વેપારમાં પ્રગતિ તરફ આગળ વધશો. ઓછું બોલો અને કામ વધુ કરો એ હાલનો તમારો મૂળ મંત્ર રાખો. તમારા પ્રિયજનનું અસ્થિર વર્તન હાલના સમયે રોમાંસને બગાડી શકે છે. હાલના સમયે માત્ર સમજદારીપૂર્વકનું રોકાણ જ ફળદાયી રહેશે. તેથી તમારી મહેનતના પૈસાનું રોકાણ સમજદારીપૂર્વક કરો. કર્ક રાશિની વાત કરીએ તો હાલના સમયે કર્ક રાશિના લોકોની દિનચર્યા પરેશાન થશે. અભ્યાસમાં રસ ઓછો રહેશે. પગના દુખાવાના કારણે વ્યસ્ત રહેશો. ઉત્તેજના કામકાજને બગાડી શકે છે. તમે તમારા જીવનસાથી પર ઘણો ખર્ચ કરી શકો છો. તમને પ્રશંસા મળશે. અન્ય જાતિના લોકોને તમારી તરફ આકર્ષિત કરશે. તમારી લાગણીઓ પર નિયંત્રણ રાખો અને એવું કંઈ પણ ન કરો કે જેનાથી તમને પાછળથી પસ્તાવો થાય.
માનસિક દબાણ છતાં તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના પરિણીત લોકો પોતાના જીવનસાથી સાથેના ઝઘડાને કારણે બોજારૂપ લાગશે, પરંતુ સમય જતાં બધું ઠીક થઈ જશે. મન સક્રિય રહેશે. શાંતિપૂર્ણ પ્રતિકારની વ્યૂહરચના બનાવીને આગળ વધવું વધુ સારું રહેશે. સરકારી લાભ મળવાની સંભાવના છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમે શારીરિક થાકની સાથે થોડી અસ્વસ્થતાનો અનુભવ કરશો. હાલનો મોટાભાગનો સમય ખરીદી અને અન્ય કાર્યોમાં પસાર થશે. કન્યા રાશિની વાત કરીએ તો પ્રેમ જીવન માટે આ સમય અનુકૂળ છે. કન્યા રાશિના પ્રેમીઓ વચ્ચે નિકટતા વધી શકે છે. તમારી મહેનત પ્રગતિનો માર્ગ મોકળો કરશે. હાલના સમયે કોઈની સાથે વિવાદ ન કરો. પરિણીત લોકોનું વૈવાહિક જીવન સામાન્ય રહેશે. ગુસ્સામાં બોલાયેલા શબ્દોને કારણે તમે આકરી ટીકાનો ભોગ બની શકો છો. વાતચીતને સંબંધો સુધારવાનું માધ્યમ બનાવો. સમયની પાબંદી તમારા વ્યક્તિત્વને નિખારશે. તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને તમારું જીવનધોરણ બદલવાનું મન થઈ શકે છે. ગરીબોમાં ભોજનનું વિતરણ કરવાથી તેમની આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમે ઝડપી પ્રગતિ કરવામાં સફળ થશો. કોઈના પ્રભાવમાં કોઈ મોટો નિર્ણય ન લો. તમારી ખુશી અન્ય લોકો સાથે શેર કરો, તેનાથી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. મિત્રો અને ભાઈઓ તરફથી સહયોગ મળવાની સંભાવના છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો હાલના સમયે કોઈ નવો પ્રેમ સંબંધ પણ શરૂ થઈ શકે છે. હાલનો સમય આનંદથી પસાર થશે. તમારા સ્વાસ્થ્ય અને વ્યક્તિત્વને સુધારવાનો પ્રયાસ કરો. કરિયરની દૃષ્ટિએ આવનારો સમય ખૂબ જ યાદગાર સાબિત થશે. અધૂરા અંગત કામ પૂરા થઈ શકે છે. ઘરેલું જીવનમાં તમારે કેટલાક તણાવનો સામનો કરવો પડી શકે છે. જે ગેરસમજણોને કારણે તમારા સંબંધો છેલ્લા કેટલાક સમયથી સારા ન હતા તે હાલના સમયે દૂર થઈ શકે છે. ધન રાશિની વાત કરીએ તો હાલના સમયે ખાસ બાબતોમાં કોઈ અનુભવી વ્યક્તિની સલાહ લેવી તમારા માટે સારું રહેશે. તમારા વ્યક્તિત્વ અને દેખાવને સુધારવાનો પ્રયાસ સંતોષકારક સાબિત થશે. ભૌતિક સુખ સુવિધાઓ તરફ ઝોક વધી શકે છે. અંગત સમસ્યા હલ થશે. પારિવારિક વાતાવરણ બગડી શકે છે. કાર્યમાં નિષ્ફળતા મનમાં અસંતોષ અને નિરાશા જગાડશે.
તમે લાગણીઓમાં વહીને ચાલાક વ્યક્તિની માંગ પૂરી કરવાથી બચી શકો છો. મકર રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે કોઈની મદદ વિના તમારા પોતાના પ્રયત્નોથી જ સફળ થઈ શકો છો. પૈસાના અભાવે તમારું કોઈ કામ અધૂરું રહી ગયું હશે તો તે પણ પૂરું થઈ જશે. તમારું સૌથી મોટું સ્વપ્ન વાસ્તવિકતામાં ફેરવાઈ શકે છે. તમને સરકારી નોકરી પણ મળી શકે છે. હાલના સમયે તમે તમારા મિત્રો માટે પણ ખૂબ મદદગાર સાબિત થશો. માતા પિતાના સ્વાસ્થ્યમાં સુધારો થશે. મિત્રો તમારી પડખે ઊભા રહીને તમને મદદ કરતા જોવા મળશે. કુંભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે ખુલ્લા મન અને પૂરા ઉત્સાહથી કામ કરશો. દરેકને સાંભળશો અને સમજી શકશો. આવકના સ્ત્રોત વધશે, જેના કારણે તમારી આવકમાં વધારો થશે. પરિવાર સાથે મનોરંજનના કાર્યોમાં ભાગ લેશો. તમારા મનમાં માત્ર સકારાત્મક વિચારો આવવા દો અને નકારાત્મક વિચારોથી દૂર રહો. જો તમે કામ કરી રહ્યા છો તો તમને આનાથી પ્રમોશન મળી શકે છે. તમને તમારા કાર્યક્ષેત્રમાં નવા આયામો મળવાના છે. હાલના સમયે ખર્ચ પણ વધુ રહેશે. મીન રાશિની વાત કરીએ તો તમારા વ્યવસાયમાં સહકાર અને લાભની તકો છે. વિવાદો ટાળવાનો પ્રયાસ કરો. હાલના સમયે તમારે મહત્વપૂર્ણ બાબતો પર ધ્યાન આપવાની જરૂર છે. તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. કોઈ અજાણ્યો ભય હાલના સમયે તમને પરેશાન કરી શકે છે. ઘરેલું કામ થકવી નાખશે અને માનસિક તણાવ પણ પેદા કરી શકે છે. કાર્યસ્થળ પર તમારે કેટલાક મુશ્કેલ કાર્યોનો સામનો કરવો પડી શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.